ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. વળી સ્પર્શ પ્રભુનો પરમ પાવન જે, જેહ જેહ પાયમાં સંત અસંત જે, તેહ તેહ થયા સહુ ધૈન ધૈન જે. એહની સમાન કરે શું સાધન જે. સાધન બિચારા શું કરે, આપે કર્યા પ્રમાણે ફળ. સ્પર્શ કરતા મહાપ્રભુનો આપે સુખ અટળ. સ્પર્શ પામી પૂતના સ્પર્શ પામી પૂતના હરિ ધવાયરા લઈ હાથ. પુરુષોત્તમના સ્પર્શથી સંખણી થઈ સનાથ. ગોવિંદ સ્પર્શથી ગાયિકા ગઈ સર્વે. ગોવિંદ સ્પર્શથી ગાયિકા થઈ સર્વે શ્રુતિ સમાન. કુબજા સ્પર્શી કૃષ્ણને નિર્ભય થઈ નિદાન. એવો સ્પર્શ પાવનયતિ પરમ પ્રાપ્તિનો દેનાર. પાપી પ્રાણીનો સ્પર્શ જેહ તેહ આવે કેમ એની હાર. એવો સ્પર્શ જેને થયો તે કૃતાર્થ કહેવાય છે. બીજા કોટી સાધન કરે પણ તેહ તુલ્ય ક્યાંય થાય છે. પરબ્રહ્મનો સ્પર્શ પામી જેહ થયા પૂરણ કામ. તન મુકતા તરત તેહ પામશે પ્રભુનું ધામ.
જેમ પારસના પ્રતાપથી લોહપણું ન રહે લગાર, નિષ્કુલાનંદ એમ નાથ સ્પર્શે પ્રાણી પામે ભવ પાર. નિષ્કુલાનંદ એમ નાથ સ્પર્શે પ્રાણી પામે ભવ પાર. નિષ્કુલાનંદ SWAMI એમ કહે છે, ભગવાનનો સ્પર્શ છે એ પરમ પાવનકારી છે. સાધુ હોય કે અસાધુ, જે કોઈ હોય તે ભગવાનનો સ્પર્શ જેને થાય એ ભવપાર તરી જાય. સમુદ્ર હોય ને સમુદ્ર, એમાં વહાણ ચાલતા હોય, એમાં બધાય માણસો બેસે, સારા માણસો બે ને નબળા માણસો બે, ચોરે બે ને સાહુકારે બે, પણ એ વહાણ બધાયને સમુદ્ર પાર ઉતારે. એમના વિચાર કરે કે આ પાપી છે તે આને બુડાડી દો. વહાણમાં બેઠો એટલે એ તરી ગયો. એમ ભગવાન છે એ કોઈ જોતા જ નથી. ભગવાનને શરણે આવ્યો, ભગવાનનો એને સ્પર્શ થયો, બસ એનો ભવપાર કરી દે. પૂતનાએ ખાલી ઝેર ચોપડીને સ્તનપાન કરાવ્યું કે મરી જાય ભગવાન. છતાંય શાસ્ત્ર લખનારાએ કીધું કે માતા યશોદાજીના બરોબર એમને ગતિ કરાવી.
તો પછી જે ભગવાનના ભક્ત હોય અને ભગવાનને જે મહિમાથી ભજતા હોય, મહિમાથી સેવા કરતા હોય, દર્શન કરતા હોય, તો એ પવપાર થાય, એમાં કાંઈ નવી નવાઈ નથી. નિષ્કુળાનંદ સ્વામીએ વરસાદનું લખ્યું છે. વરસાદ વરસે ને તો એ કાંઈ કે આ પાપીનું ખેતર છે ને આ ચોરનું ખેતર છે, આ ભક્તનું ખેતર છે, આ ગરીબનું છે ને એવું કાંઈ નથી કરતો. એ તો બધાયના ખેતરમાં હરખો જ વરસે છે. પણ ભગવાને એટલું રાખ્યું છે કે કોને કેટલું દેવું ને એ ભગવાનની ઈચ્છાની વાત છે. બેના બાજુ બાજુમાં ખેતર હોય તો એકને ખૂબ થાય ને એકને કાંઈ ન થાય, એ એની ઈચ્છાની વાત છે. પણ વરસાદ તો બધે હરખા જ થાય. એમ અહીંયા નિષ્કુળાનંદ સ્વામી એમ કે છે કે ભગવાનનો સ્પર્શ જ એવો છે કે એ સ્પર્શ માત્રથી જ પાપ બળીને ભસ્મ થઈ જાય. દારૂ હોય ને, દારૂ ગિરનાર જેવડો ઢગલો હોય, પછી એને બાળવો હોય ને તો કાંઈ મહેનત ના પડે. મહારાજે પંચાળાના વચનામૃતમાં લખ્યું, એક જ તીખારો ખાલી અગ્નિનો મૂકવાનો, એક જ ઠેકાણે. આ હોળી પ્રગટાવે ને તે ચારે કોરે પ્રગટાવવા જાય, આની કોર કરે પછી આમ જાય આમ જાય. પણ આ દારૂખાનું એક જ એવું છે કે એક ઠેકાણે તીખારો મૂકી દે ને આખું દારૂખાનું સાફ થઈ જાય. એમ ભગવાનનો સ્પર્શ એવો છે કે ગમે તેવો જીવાત્મા હોય પણ એને જો ભગવાનનો સ્પર્શ થઈ જાય ને તો એના પાપ છે ને એ બળીને ભસ્મ થઈ જાય.
પારસમણી એનો શક્તિ એવી છે કે ગમે તેવું લોઢું હોય ને એનો સ્પર્શ થાય એટલે એ સોનું બની જાય. પણ અત્યારે ઓલા બીડ આવે ને, બીડને અડે તો કાંઈ ના થાય. અસલ લોઢું હોવું જોઈએ તો એ પારસમણીનું હોનું બની જાય. પારસમણીને એનો સ્પર્શ થાય ને એટલે એનું એ કામ થઈ જાય. એમ ભગવાન આ પૃથ્વી ઉપર આવે અને એનો સંકલ્પ જ એવો મોટો હોય કે પાત્ર જીવ કે કુપાત્ર, જેને જેને મારી મૂર્તિનો યોગ થાય મહારાજ કે એનું મારે કલ્યાણ કરવું. અને ના કરે તો એમાં બાદ એ આવે કે ભગવાનને પૃથ્વી ઉપર આવ્યા ને તે એવડો મોટો સંકલ્પ હતો. મહારાજ કે અમારે 100 કરોડ મનવારું આ પૃથ્વી ઉપરથી ભરીને લઈ જ આવી છે. એકુક મનવાયરુમાં એકુક મોટા મોટા શેર આવી જાય ને એવડી મનવાયરું હોય. હવે 100 કરોડ મનવાયરું ભરાય એટલા જીવનું કલ્યાણ કેમ કરવું? નિષ્કુળાનંદ સ્વામીએ તો હાવ પુરુષોત્તમ પ્રકાશમાં હે ને આમ મોકરો રસ્તો કરી દીધો. સ્વામી કે હારા છે કે નરસા છે કાંઈ જોતા નથી. નથી જોતા નરસાને સારા રે, અક્ષરમાં જાય છે એક ધારા રે. સ્વામી કે આ નરસા ના હારા ને કાંઈ જોતા નથી, અક્ષરમાં એક ધારા જાય જ છે. જમપુરીનો માર્ગ પોરો થઈ ગયો, જાતા બંધ થઈ ગયો. અક્ષરધામનો માર્ગ આકડો થઈ ગયો, બહુ ટ્રાફિક થઈ ગયો. સ્વામિનારાયણ ભગવાને તો એટલું બધું આપણા માટે સોંઘું કર્યું કે તમે ક્યાં છો ત્યાંથી હું તમને અક્ષરધામમાં લઈ જઈશ.
હે ગુણાતીતાનંદ સ્વામીએ એક શબ્દ લખ્યો, પેલા છે ને મુમુક્ષુ હતો ને એ ભગવાનને ગોતતા હતા. અત્યારે ભગવાન ગોતવા નીકળે છે કે મારો ભગત ક્યાં છે. તો આથી બીજી દયા કઈ ભગવાનની ભાઈ? હે, આપણે વાડીએ હોઈએ, આપણે ક્યાંક કામમાં ગયા હોય, ગમે ત્યાં ગયા હોય, તો ગોતતા ગોતતા ન્યા આવે છે ભગવાન અને સાધુ. બહુ એને ખપ છે અત્યારે સ્વામિનારાયણ આપણો. આપણને ખપ ના હોય તો કાંઈ નહીં, એને એટલો બધો ખપ છે. આપણાથી એને 60 ગણી ગરજ છે. સ્વામીએ વાતુમાં લખ્યું કે આપણે એક ડગલું હાલીએ ને તો પ્રભુ હાલે 60, આપણે કોરે કાટ તો પ્રભુ લોઢાની લાઈટ. એ તો એટલું જ. હવે કાંઈ સત્સંગની સ્થાપના નહોતી, કાંઈ ખબર નહોતી મહારાજની. તો ઘરે હતા ને તે ઝાડવા ઉપર ચડીને આમ જોતા હતા. તો બાળ મિત્રો હોય ને ભગવાનને કે હું જોઉં છું ઘનશ્યામ? તો કે મારા ભગત કેની કોર છે ને એ હું જોઉં છું. તે દી હજી તો હાવ નાનું છોકરું હતા અને બધા હારે રમતા હતા, એવડા હતા. ન્યા બાજુ જન્મ લઈ અને હાવ મૂકીને આપણી બાજુ આવતા રહ્યા. તે દી જોઈ લીધું હતું કે અહીંયા કોઈ છે નહીં મારા ભગત. આપણે નકર ત્યાં જાય એમ છીએ, કોઈ જાય એમ નથી. આપણે એટલી બધી એમને આપણી ઈચ્છા છે કે મારા ભગત જ્યાં હોય ને ત્યાં મારે જવું છે, એને અહીં નથી બોલાવવું. એટલે નિષ્કુળાનંદ સ્વામીએ આટલો બધો મહિમા લખ્યો છે મહારાજ. અને જ્યાં ભક્તો હોય ને ત્યાં ભગવાન દોડી દોડીને જાય. પેલા કોઈએ તપ કર્યા હતા, ભરતજીને કેવડું તપ હતું, ધ્રુવનું કેવડું તપ, હે નરસિંહ મહેતાનું કેવડું તપ, મીરાબાઈનું કેવડું તપ હતું. અને આપણે સ્વામિનારાયણના ભક્તોએ કાંઈ કોઈએ તપ નથી કર્યા, સામે હાલી નહીં.
અને એ હાવ હોંગા થયા એમ લખ્યું મહારાજ. કેવા હોંગા થયા ખબર છે? મહારાજ કે તમે મનુષ્યનું દેહ ધારણ કર્યું તો મેં ભગવાન કે મનુષ્યનું શરીર ધારણ કર્યું છે. અને આપણે હાયરે ભગવાનને સજાતીય થાય ને તો જ આપણને મજા આવે, નકર મજા ન આવે. ગમે ત્યાં તમે જાઓ, મહારાજે લખ્યું છે, પશુને પશુમાં હેત થાય, પક્ષીને પક્ષીમાં હેત થાય, બાળકને બાળકમાં હેત થાય, જુવાનને જુવાનમાં હેત થાય, વૃદ્ધને વૃદ્ધમાં હેત થાય. એમ ભગવાન પૃથ્વી ઉપર મનુષ્ય થયા એટલે આપણને ભગવાનમાં હેત થયું. એમ કરીને પણ ભગવાનને આપણું કલ્યાણ કરવું છે. મહારાજે વચનામૃતમાં લખ્યું કે ભગવાનને આ પૃથ્વી ઉપર આવવાનું પ્રયોજન શું છે? ભગવાન એના ધામમાં રહ્યા થકા ભક્તોના કલ્યાણ ન કરે? કરી શકે. અને જો આપણે એમ કહી તો બધુંય થાય, તો આ કેમ ન થાય? મહારાજ કે થાય બધું જ, પણ એના જે હેતવાળા ભક્તો છે એને લાડ લડાવવા માટે થઈને ભગવાને મનુષ્યનું શરીર ધારણ કર્યું. જે જે અવતારોમાં તમે જુઓ તો એના બાળ ચરિત્ર તમે જુઓ ને તો કંઈક અલૌકિક જ હશે. કૃષ્ણ ભગવાનના બાળ લીલા ચરિત્ર તમે જુઓ, રામ ભગવાનના લીલા ચરિત્ર તમે બાળ લીલા ચરિત્ર જુઓ, સ્વામિનારાયણ ભગવાનના બાળ ચરિત્ર જુઓ ને તો એમાં એવું જ કાંઈક હશે કે જેથી કરીને એમાં બાળકોનો ઉદ્ધાર થતો હશે. આપણને એમ લાગે કે આ રમે છે છોકરા, એ રમતા નથી, એ ચરિત્ર કરે છે. ચરિત્ર કરે એટલે એ ચરિત્ર તમને યાદ રહી જાય એવા ચરિત્ર હોય. એ ચરિત્ર તમને યાદ રહી ગયા ને એના ભેળા તમે રમ્યા ને બસ એમાં જ આપણું કલ્યાણ છે. મહારાજે તો એ કારજાણીના પાંચના વચનામૃતમાં એમ લખ્યું કે એ ભક્તની સાથે ભગવાન મિત્ર ભાવે વર્તે, પુત્ર ભાવે વર્તે, સગા સંબંધીને ભાવે વર્તે. એટલે એણે કરીને ભગવાનની જાજી મર્યાદા રહેતી નથી, એ ચરિત્રથી જ એનું કલ્યાણ થઈ જાય.
સુરા ખાચર કે બ્રહ્માનંદ સ્વામી ક્યાંક ક્યાંક હોય ને તો એ મહારાજને અરે એવું રમૂજ કરે એટલે આપને એમ લાગે કે આ ભગવાન નહીં માનતા હોય. પણ એ બેને એટલો બધો મહારાજને વિશે જે સખાભાવ હતો ને, એટલે મહારાજને પણ એ બહુ મજા આવતી. અને બ્રહ્માનંદ સ્વામી કે સુરો ખાચર ના હોય ને તો મહારાજ એટલા હસે પણ નહીં. હે, એટલે અહીંયા નિષ્કુળાનંદ સ્વામી એમ કીધું કે પારસમણીના સ્પર્શથી લોઢું છે ને એ સોનું બની જાય. એમ આસુરી જીવ હોય ને, આસુરી જીવ એ લોઢા જેવા છે. ભગવાન છે એ પારસમણી છે. એ આસુરી જીવને ભગવાનનો યોગ થાય એટલે એ દેવી બની જાય અને ભગવાન પછી એનું કલ્યાણ કરે. સહજાનંદ સ્વામી મહારાજની જય.